પારડી તાલુકાના ડુમલાવ ગામમાં આવેલ મહાદેવ તડકેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં આજરોજ ભારતીય કોંગ્રેસ પાર્ટી વલસાડ જિલ્લા દ્વારા એકોતેરમાં ખેડ સત્યાગ્રહની ઉજવણી કરવામાં આવી. ખેડ સત્યાગ્રહના પ્રણેતા સ્વર્ગસ્થ ઈશ્વરભાઈ દેસાઈ અને સ્વર્ગસ્થ ઉત્તમભાઈ પટેલને યાદ કરવામાં આવ્યા હતા અને ખેડૂતોને મળેલી જમીન સાચવવા માટે અપીલ કરવામાં આવી હતી. અહીં વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ દિનેશભાઈ પટેલ, વાંસદા ધારાસભ્ય આનંદભાઈ પટેલ, પ્રદેશ સમિતિના મહામંત્રી મિલનભાઈ દેસાઈ, પ્રદેશ સમિતિના ઉપપ્રમુખ કિશનભાઈ પટેલ, વલસાડ તાલુકા સમિતિના પ્રમુખ પ્રકાશભાઈ પટેલ, તાલુકા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ સતીશભાઈ પટેલ, વાપી નગરપાલિકા વિરોધ પક્ષના નેતા ખંડુભાઈ પટેલ, સદસ્ય પીરુભાઈ મકરાણી સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના હોદ્દેદાર અને કાર્યકર્તા ભેગા થયા હતા. સૌ પ્રથમ સ્વર્ગસ્થ ઈશ્વરભાઈ દેસાઈ અને ઉત્તમભાઈ પટેલને માજી વડાપ્રધાન ઇન્દિરા ગાંધીને ફોટાને પુષ્પગુચ્છ અર્પણ કરવામાં આવ્યા હતા અને દીપ પ્રગટાવી શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ ગામની બાળાઓએ પ્રાર્થના અને સ્વાગત ગીત રજૂ કર્યા હતા. ખેડ સત્યાગ્રહના પ્રણેતા સ્વર્ગસ્થ ઉત્તમભાઈ પટેલે લખેલું ધરતીનું ગીત સતીશભાઈ પટેલ દ્વારા રજૂ કરવામાં આવ્યું. આ સાથે ખેડૂત ભાઈ બહેનો માટે ફ્રી લકી ડ્રો રાખવામાં આવ્યો હતો અને વિવિધ સાધન આપવામાં આવ્યા હતા, જેમાં ઘાસ કતર, ઇલેક્ટ્રિક મશીન, દવા છાંટવાનો પંપ, ઇલેક્ટ્રિક પંપ, પાણી ખેંચવાનો પંપ વગેરે વસ્તુ આપવામાં આવી હતી. જ્યારે બસો જેટલી બહેનોને દાંતરડા આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે અનંતભાઈએ જણાવ્યું, સ્વર્ગસ્થ ઈશ્વરભાઈ અને ઉત્તમભાઈની લડતના લીધે આદિવાસી ભાઈ બહેન ખેડૂતોને જમીન મળી છે. આ જમીન ખેડૂતોએ સાચવીને રાખવાની છે, કારણ કે જમીન અમૂલ્ય છે. જાન દેંગે જમીન નહીં દેંગેના સૂત્ર સાથે તેઓએ આગામી દિવસોમાં ન્યાય સામે આંદોલન કરવા માટે જાહેર જનતાને સાથે રહેવા અપીલ કરી હતી. જિલ્લા પ્રમુખ દિનેશભાઈએ જણાવ્યું કે આપણને જે જમીન ઉત્તમભાઈ અને ઈશ્વરભાઈ આપી છે તે જમીન કોઈ દિવસ વેચશો નહીં, સાચવીને રાખજો, તો જ ઉત્તમભાઈ ઈશ્વરભાઈની આત્માને શાંતિ મળશે. અંતે તેઓએ તમામ લોકોને સત્યાગ્રહ રેલી અંગે માહિતી આપી. પ્રદેશ મહામંત્રી મિલનભાઈ દેસાઈએ જણાવ્યું, ઈશ્વરભાઈ અને ઉત્તમભાઈની આગેવાનીમાં ખેડ સત્યાગ્રહનું આંદોલન થયું, જેમાં એમના પિતાજી રમણભાઈ કુંવરજી દેસાઈ જોડાયા હતા. તો ચાર લાખથી વધુ માણસો ધરમપુરમાં જ્યારે સોનિયાજી આવ્યા ત્યારે ભેગા થયા હતા અને રેલી યોજાઈ હતી. તો ધરમપુર સહિત વલસાડ જિલ્લામાં ચાર વિધાનસભાની બેઠક કોંગ્રેસે જીતી હતી. ત્યારથી કોંગ્રેસનો પાયો મજબૂત થયો હતો. એમના પિતા જેવું કહેતા હતા, જેનું નામ ઉત્તમ છે એનું કામ ઉત્તમ થયું છે, બધાને જમીન મળી છે, જેથી ઉત્તમભાઈના જીવન એ જ પ્રેરણા છે, એનાથી પ્રેરણા લઈ જીવન જીવવાની જરૂર છે. તેઓએ લોકોને જમીન સાચવવા માટે અપીલ કરી હતી અને અંતભાઈના સૂત્ર લડેંગે જીતેંગે સાથે શોષિત સમાજને ન્યાય અપાવવા બેરોજગારી સામે લડવાનું છે અને સો ટકા કોંગ્રેસની જીત થશે હોવાનું જણાવ્યું હતું. તો સમગ્ર કાર્યક્રમનું સંચાલન સતીશ પટેલે કર્યું હતું, જ્યારે આભાર વિધિ ગામના અગ્રણી જી કે પટેલ કરી હતી. અંતે રાષ્ટ્રગીત ગાઈ છૂટા પડ્યા હતા, જ્યારે પારડી પોલીસના પીઆઈજી આર ગઢવીની ટીમ ચુસ્ત POLICE બંદોબસ્ત વચ્ચે જોવા મળી હતી. શાંતિમય વાતાવરણમાં વગર વિવાદે તે સત્યાગ્રહ કાર્યક્રમ સંપન્ન થયો હતો. Reporter Rita Patel, City Gold News, Valsad.
પહેલી સપ્ટેમ્બર એટલે કિસાન મુક્તિ દિવસ, ખેડ સત્યાગ્રહ. સ્વર્ગસ્થ ઉત્તમભાઈ અને ઈશ્વરભાઈ દેસાઈની બેલડીએ અહીંના લાખો હેક્ટર અહીંના ખેડૂતોને જમીન અપાવી અને એમને ગણોતધારામાં જમીન અપાવી અને ખેત મજૂરમાંથી ખેડૂત બનાવ્યા, એને માટેની ઉજવણીનો દિવસ આ છે. અહીંના આ વિસ્તારના પારડી વિસ્તારના તમામ ખેડૂતો ઉત્તમભાઈ અને ઈશ્વરભાઈની લીધે આજે જમીનદાર થયા છે અને ખેતી કરતા થયા છે અને પગભર થયા છે.
આજ ખેડૂતોની જમીન હાલ સરકાર ગુડ્સ ટ્રેનના પ્રોજેક્ટને લઈને લઈ લેવાની છે, તેનો વિરોધ ચાલી રહ્યો છે અને ચૂંટણી સમયે એ જ પ્રોજેક્ટના નકશાનો જીતુભાઈ ચૌધરી દ્વારા જે વાત કહેવામાં આવી હતી કે એ ફેક વિડીયો ફરી રહ્યો છે અને આપે એ બાબતે વિરોધ પણ કર્યો હતો, શું કહેવું છે આપનું?
આ વિસ્તારમાં ગુડ્સ ટ્રેન જે જવાની છે, અમારા વિસ્તારથી NAVSARI જિલ્લામાંથી અને TAPI જિલ્લામાંથી શરૂઆત થાય છે. અહીંના ખેડૂતો મને મળવા પણ આવ્યા હતા, મેં ત્યારે પણ એમને ચેતવ્યા હતા ચૂંટણી દરમિયાન. પછી અહીંના તત્કાલીન કલેક્ટર દ્વારા પણ આ ફેક છે એવું કહેવામાં આવ્યું હતું. જીતુભાઈ ચૌધરી માજી મંત્રીશ્રી દ્વારા ફેક કહેવામાં આવ્યું હતું, પરંતુ અત્યારે માપણી ચાલુ છે અને અમે પણ ઉત્તમભાઈના વંશજ છીએ. અમે પણ આ ખેડૂતો માટે લડીશું, અમે જીવ આપીશું, પરંતુ એક પણ ઈંચ જમીન ગુડ્સ ટ્રેનમાં આપવાના નથી.
જિલ્લા
અત્યારે હાઈવે ઉપર પડેલા ખાડાને લઈને શું કહેશો?
આ સમગ્ર જિલ્લાના જે રસ્તાઓ ખરાબ થયા છે, શું કહેશો? સંસદે એ બાબતે કહ્યું હતું કે અડતાલીસ કલાકમાં બની જશે, નહીં બને તો પગલાં લેશું.
અમે પણ સાંસદના વિશ્વાસે રહ્યા કે અડતાલીસ કલાકમાં ખાડા પુરાઈ જશે એવી વાત કરી હતી, પરંતુ અડતાલીસ દિવસથી વધારે દિવસ થઈ ગયા, ખાડા પુરાયા નથી. જેવી રીતે ભારતીય જનતા પાર્ટી જુઠ્ઠાણાથી ચલાવી છે તેવી રીતે અહીંના સાંસદ પણ જુઠ્ઠાણું ચલાવે છે. આવનારા દિવસમાં જો ખાડા નહીં પુરાય તો અમે રસ્તા રોકો આંદોલન પણ કરીશું અને ખાડા પૂંજા પણ કરીશું.